તારો છોકરો ઘેર આવવાનો તો લે.
આવવાનો છે હવે. ફોન આવ્યો હો રાતે, હવે આવતો જ હશે.
તે ઘર બનાવવાનું કહેતો હતો ને તો મોટી મોટી ફાડતો હતો.
જો આબા દે છોકરાને ખાલી.
હેડ પેલા હેડ હેઠો ઉભો રે.
તારા ઘેર આવેલો હું.
એ આ જગ્યા જો, જગ્યા જો, ઓરે હેઠો રે.
જી એ તારા ઘેર છોકરાના બાદે ત્રણ માનું કરું ના તો થઈ લીધું તાણ.
કરીને બતાવજે કરીને.
કરી જ દે હો હવે તો અમે તાણ વાત કરો છો તે.
આઈ ડંફાઈ ચારવા આઈ પંચાયત કરે જો તે નવાઈ નવાઈ ની.
આવે હે મારો છોકરો અમેરિકાથી આવવાનો છે,
જોઈએ હી ચાણા આવે છે તે.
પછી તારી વાત છે.
પેલું ગોડ્યું
એ ગોળીઓ કને કોઈ લે
તાર શિયાન ગોડ્યો કે હું
આબા દે ગોળીઓ તો હવે કરોડોપતિ છે મારો ગોળીઓ, હો રહ્યો ગોળીઓ.
ભણી ભણી ગોડ્યું થઈ ગયું નવાઈ નવાઈ નું આવ્યું તે.
એ તો આવશે એટલે ખબર પડશે, જોઈને જ ગોડા થઈ જાઓ તમે તો મારા છોકરાને જોઈને જ.
ગોડ્યું ગોડ્યું ગોડ્યું.
એ તો આબા દે ખાલી. એ તું રે લે
એ લપવા મત માર લે.
છોકરા કે મજા નહીં આવે પાછી.
હજી ગયો હે ને એ હિસાબ કરજે પરું.
એ જો પેલા કઈ લાઈનમાં છે
એ જો માફી દે, માફી દે, માફ લે. પટ્ટો દોર દોર. આ જો જો પટ્ટો દોર, જો આ જો પટ્ટો. એ ઓમ હેડ, તું હજી જો અહીં.
હેનું. એ તો શાક કરશે અમારામાં હે મારામાં તમે આવ્યો જતો રહે તારા. એ ચુમલા મારા ના બાનું
એ એ પેલું તાર ધોતિયું નીકળી ગયું. હા, મારું ધોતિયું કમ્પ્લીટ છે લે.
ચુમલા કે
તું તાર કોમ કર. હજી જો ને સાફ કરજે રૂ
હો જીજા અમે જીજા હો કે કૂતરો જીવો પણ મારો છોકરાના બાજે પાછા સુમલા તારી તો વાત છે.
તારા.
ગાડી લાવરી જો ખાલી સુમલા છોકરો આવે એટલે તો અને ઓય મૂકવી એ તારા હોમ જ તે રોજ બળી તો ખરા કે તું.
એ દેખવા કે, દેખવા કે લે.
બે બાઈક લાઈન મૂકી દઉં સુમલા.
હા, પડી ગયું ને એક થી દેખાડા એમ તારો છોકરો પડી જા ગોડ્યું.
આપા દે ખાલી મારા છોકરા પછી તારી વાત છે સુમલા કે.
હેડ હેડ.
એ હેડ હેડ કને કોઈ લ્યા
કૂતરું કૂતરું પેલું જાય, પેલું જાય.
કૂતરાને કહેવાનું અમે ચી ખબર નહીં પડતી અમને કહો તમે.
હોય કાળી કલાડી
એ કાળી કને કોઈ લ્યા તું 17 વખતનો ગધેડો.
તારા તારા તું તું ઉભ્યો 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 ઉભ્યો.
એ બુઢિયો ના કહેવાનું ઘરમાં પૈસો નંબરનો
તારું કહું તને ગધેડી. હેડ
છોકરાના બાજે પાછા તારી વાત છે ભેગા થઈને એવો મારવો હતો તને તો.
હેડ હેડ.
अरे यार, कितने दिनों के बाद आज वतन में लौटा हूँ। पता नहीं पापा किधर हो गए। हेलो, हाँ, आपको वो 10 करोड़ रुपये वाला ऑर्डर दिया था ना? हाँ ठीक है, ओके डन, ठीक है ठीक है।
કોણ આવો લે? આવો બુસ્ટરીઓ.
Oh wow, Soma uncle.
હો વાહ વાહ હોય તો હે હેડ્યો આવ્યો લે, કોણ હી?
What there are you?
ગભા ધાર્યું, અમારે તો ગભા ધાર્યું ને ફરી તું તો અહીં આવ્યો પણ નવરા. અરે ઓય, અમે નહીં કોઈ. તું આ કોનો છોકરો હી?
Oh, what is your Gujarati? Gujarati, yes yes, Gujarati.
હા, છુંગા મુંગા મુંગા ઓય ગુંગા અમાર નહીં ભાઈ, અમે એવા શેડાયા નહીં તે આયા વળી.
એટલે સોમાભાઈ કેમ આવું બોલો છો?
એટલે સોમાભાઈ દેખાવું લે તને તારા ભા શું તું કોણ છે એમ કે છે, ઓળખાણ આલી દે તારી પેલા.
સોમા કાકા, સોમા કાકા,
હા સોમો કાકો, તું કોણ એમ કે છે પેલા?
હું જોગીપાનો દીકરો.
હા મારી શોગન, આ તો બુસ્ટરીઓ ગધીનો લાગે કે ઓહો
Oh my God, Kohinoor.
ના હોય તો હેલા હાલે આવી.
No, this is no stretching.
આ ટચિંગ ના બચિંગ તારું નેકાળે પર ગુંગા યા હેડ વાન કર, હેડવાનું જો થઈને આવે head head
What there are you?
ગભા તાર્યું હેડ હેડવાન કર ગુંગા. ઓય અમાર ભાઈ ગુંગારિયા, ઓય હું અમે ગુંગાને દેખાઈએ લે. હા મારો ઓળશો અમારું કે ખબર? હા ગબા શીખા હું બોલ્યો તો મારી છોકરા અને આમ પૈસા ને પૈસા જબર ઠેલો ભરીને લાવ્યો ને. એટલે આપણે તો લાગે હવે તો યન નળિયો બળિયો નહીં એટલે લાગે કોઈ નવા જૂનું કરશી ને. આમ હેડવા દે મને તો.
છોકરો આવી જાય ને તો ભાઈ સારું હો. સોમલાને લોહી પી જાય મારું.
Oh, he is my father.
ખેતરમાં જતા વાહ, આ હું લેડી લેડી કરી પણ પછી તમ લાગી કોણ છે તું?
Daddy, daddy, daddy. તમારો દીકરો.
મારો દીકરો.
What?
તારું નામ શું હે?
Ratna, Ratna.
મારો લાડકો આવી ગયો, મારો દીકરો આવી ગયો.
એ પેલી સાઈડ લા, પેલી સાઈડ
હેડ તું ઘરમાં હેડ, હું તને
Not what
હેડ.
વાત કરું.
Not emotional.
તું ઘરમાં આવી જા છોકરા. આ જો નળિયોનો પત્રો ઉડી ગયો.
Is my home.
हाँ
मैं इतना होता छोटा.
तब तुझे मुकल के आया था, मुझे हिंदी नहीं आती।
Oh my God, ये
ચોમાસામાં વાવાઝોડું આવ્યું તું, પત્રો ઉડી ગયો અને સોમલોને આયા ને દોત કાઢતા હતા કે હવે તો કી તારો પત્રો ઉડી ગયો અને તારો છોકરો તો કી મરી ગયું છે, કી હવે થોડું આવશે પાછું.
ઠીક છે, ઠીક છે, થઈ જશે.
બોલો.
Oh, what said daddy?
વાવાઝોડામાં ઘર ઉડી ગયું.
What?
સોમલોને મારવા હોમાં થોઈ હવે.
Your son, your sub supplementary सब हो जाएगा.
સપ્લિમેન્ટરી મને નહીં ખબર પડતી હિન્દીમાં.
એમ કહું છું કે અહીંયા બહુ મોટો બંગલો બનાવી દઈશું આપણે.
બંગલો તો બનાવવો જ પડશે. સોમલા નિયોન બતાડવા બદલે એ મને રોજ હોમાં થોઈ સોમલોને.
Okay okay.
Okay done.
Breakfast.
What is floating breakfast?
પણ સાયકલની બ્રેક હોય એની બ્રેક હોય હોય ગણ્યા.
એમ કહું છું કે મને ભૂખ લાગી છે.
ભૂખ લાગી હે?
हाँ.
તો ખાતા આઈએ જઈને તાણે.
इधर वो बोलता है ना, पिज्जा पिज्जा मिलता है.
પીઝા એટલે?
वो बाजरा का रोटला बोलते हैं ना आप लोग.
બાજરીનો રોટલો કે તાન પીઝા પીઝા કરે જો હે તાન ભૂસા મરી જાય રહ્યો હોય કણ્યા, પીઝા પીઝા કરે તો.
ये कौन होती है?
એ સોમલો હા એમ કહેતો કે તાર છોકરું તો કે મરી ગયું છે, હવે યોન બતાડવાનું હે.
सोमा अंकल बोलती ऐसे.
ઇસકો બંગલો ખરીદી લઈએ આપણે.
ठीक है, ठीक है.
એ
સોમલાન એ સોમલા, હવે તારી ખબર છે, હવે તો છોકરો આવી ગયો છે મારો અમેરિકાથી. જો ખાલી તારી વાત છે, તું કહેતો હતો ને કે તું હું ઉખાડી લઈએ, હવે ઉખાડવાનું છે.
મોબાઈલ ના મોબાઈલ ને જબરું વસાઈ હે ને.
જો ખાલી હવે તો શોરૂમ બનાવો છે, બાઇક વેચવાનું ચાલુ કરવું હોય પછી તારી વાત છે.
What daddy?
હજી ગોડે નહીં તો તન હું યાર સોમરામ બોમરામ કરે તો હેડવાન કે હેડવાનું.
એ જો મારો છોકરો અમેરિકાથી કોહિનૂર લાવ્યો હો, જો hero hero.
What? Not touching, not touching.
એ ભાઈ, એ ઓ ભાઈ, ઓ કરંટ ને બરંટ ને બધું આવશે પાહો, ડસ્ટિંગ ને બસિંગ ને ઓય ડસ્ટબિન ને બસબિન શીખાય હાનું લઈને આવે. હેડવાન કે લે તાર રસ્તો હેડ.
તારી વાત છે સોમલા, હાલ તો ધક્કો માર.
You are stupid.
એ એ હું હેનું સ્ટુપિડ લે, ઓ સ્ટેપલર બેપલર અમે નહીં રાખતા.
એ છોકરા હોમો તો મને હોમો થાજે, છોકરા ના થાવ ને મોઢું ફોડી દો જરૂર સોમલાન કે.
ઓ હેડવાન કર, હેડવાન કર.
Come on dad, let's go.
એ એ ઓ લેડો તો પાડવાનો અહીં. એ હેડવાન કર, હેડવાનું. આગળ જઈને લેડો પાડજો બે જણા બાપનો દીકરો અહીંયા કી let's go. ઓય તો લેડો પાડશો લે, હેડ ભમરાળા.
What farm? This my farm.
એનું Farm એટલે હું?
ખેતર, ખેતર.
ખેતર.
વાવ.
એટલે આ ખેતરને લેવાનું આપણે.
હા.
ઓકે ઓકે, બીજું શું લેવાનું હ?
What farm house new Palanpur.
પાલનપુરમાં બંગલો લેવાનો છે.
Yes.
બરાબર. બીજું બાઇક લઈ લઈએ ના હોય તો સોમલા નીચે વાળા બદલે.
No, boss Mercedes.
Mercedes હાલ નહીં લાવવાની, પેલા બાઇક લાવો સોમલા બદલે.
ठीक है, ठीक है.
એનું ચીખા ચીખા કરી.
Please water, water.
પૈસો મોટર હે.
Water, water.
એટલે પણ મોટર તો સવાર 9 વાગે જાય.
Not English papa, not English language.
અંગ્રેજીમાં નહીં ખબર પડતી, પણ તું કી મોટર તો હવાર જતી રહી.
એમ કહું છું મને હવે થોડી થોડી ગુજરાતી આવડી ગઈ છે. પાણી પીવું છે.
પાણી પીવો તાણી એમ કોને કે તરસે મરી જા હોય કણીય તાના કી મોટર મોટર.
અલ્યા કાળુ, Farm house કોનું અલ્યા?
Papa, this my body is full.
અલ્યા જોગી બો વચ્ચે ભોય રે.
એટલે આ ભાઈ કોણ હે?
એ ખબર નહીં આજે પૂછવું પડશે.
એટલે સાહેબ જેવો હે ને?
સાહેબ આ બોલાયા છે.
હવે તો મજામાં જ કે હો કે કદી આયો હો જોગી પહાણ? રામ રામ નહીં કરવા તારાથી તો.
આ રોમ રોમે નહીં મિલાતા. આ તો રોમ રોમે નહીં મિલાતા.
હા ભાઈ, આના સાહેબ કોણ આયા?
આ સાહેબ કોણ હે?
છોકરો હો મારો અમેરિકાથી આવ્યો.
What is your name?
જો આ નવું બાઈક લીધું, દેહમણમાં જમીન
લે એ
અલ્યા તારી, આ જમીને તમે લીધી.
લીધી, બધું લીધું. હવે તો હું એ જો સોમલા પહાણ એ દાડા તો સોમલા ઘેર બેસતા હતા ને.
અરે અમારી ભૂલ થઈ ગઈ, પણ એ અમે અમારે
What is your name?
બહુ ભૂલ થઈ ગઈ, અમારા ઘેર ના આવવાનું.
એ બાઈક તમારું છે?
જતા રહો સોમલાની.
એ છોકરા બાઈક લે.
આવો
What is your name?
A
Kaloji Kaloji
Pardhan Pardhan.
Pradhan uncle.
હા,
Oh my God, God.
અને Kaloji.
Kalu.
હા,
એ કાળિયા નિયો રોમ રામ નહીં કરવાના. મારા કન સાપરું હતું ને એટલે આ કાળિયો અને આ પ્રધોન્યો સોમલા પહાણ જાતા, કોઈને રોમ રામ નહીં કરવાના.
પણ અમને નથી ખબર આવે.
એવું કહેતા હતા.
હોવે હોવે
એ જોગીભાઈ,
પણ મેં તમારા છોકરાને જોયેલો ન કદી, એટલે
જતા રહો તમે સોમલા પહાણ હોય નહીં આવવાનું.
પણ આ પહેલી વાર જોયો જ છે છોકરાને.
ભિખારી હતા એટલે તો નતા આવતા મા પહાણ.
એ Jogibhai,
I you are going to Palanpur.
અમારે પાલનપુર જવું, જતા રહો અહીંથી.
એ જોગીભાઈ, બાઈક આલશો આજનો દાડો?
બાઈક નહીં મળે,
અને
જોરદાર લીધું ને યાર,
જતા રહો તમે,
What Mercedes
ખરેખર
બેહવા તો દો,
હતી, મર્સિડીઝ.
ઘેર જતા રહો લ્યા.
બેહવા તો દો. લે પધો જોરદાર બાઈક લે.
જોરદાર. ના જોગીભાઈ,
એ ઉઠલે કાયા તો હમણાં પડવા મળશે હોય પાહી.
એ ના ના,
ઘેર જવાનું કરો તમે.
લે એટલે ભાઈ કાળું હેડ લે. એટલે
હવે ખબર પડી કોઈ ગરીબની મજાક કેવી રીતે ઉડાવાય?
સાચી વાત હો.
ગરીબના ઘેર જઈને બેહો તો ખબર પડે.
પણ અમારે હાલ પસ્તાવો થાય બરોબર.
અમીર ના તો હવ જાય, પણ ગરીબ ના જાય એ માણસ કેવરાય. આ તો ભગવાને લાજ રાખી એટલે અમે કરોડોપતિ થયા હો કોઈ.
તારું મારા જોગી પાન તો હવે લગ પેલી આવી જઈએ ચડતી કળા.
યુટ્યુબ પેલો છોકરો મારે તો વસ્તુ આવડી આવડી થઈ ગઈ જોઈને જ ખાલી.
અરે છોકરો કેટલો ઓફિસર બની ગયો જોકે,
પણ છોકરો ચલો થોડો થોડો દૂધ જેવો થઈને આવ્યો.
દૂધ જેવાના જમીન લીધી, ફાર્મ હાઉસ લીધું, પાલનપુરમાં બંગલો લીધો, એટલે રૂપિયા કેટલા એમ તો હજી કે હજી પડ્યા, હજી તો ઘણું લેવાનું હોય.
અને હું હતો તો કાલે બુલેટ જેવો દેખાતો હતો ને હાલ કેવો લાગે.
અને આપણે હવે શુંભાઈ ઘેર હેડ્યા હોય, શુંભાઈને હવે શું હાલત છે એ જોતા હવે.
સોમભાઈ ઘેર જવું એટલું.
હા, શુંભાઈ ઘેર.
સોમભાઈ
શુંભાઈ
શું હોડ હોડ કરો?
હોડ હોડ ચમ કરો યાર?
બહુ જોગીડો આવ્યો લે આ.
ચમ મોઢો ચમ મારી જાય?
એટલે તમે શું કર્યું જિંદગીમાં? પેલા જોગીભાઈ ચેવું ચેવું વસાઈ દીધું, છોકરો અમેરિકાથી
એટલે જોગીભાઈ છોકરો આવ્યો યાર,
હેડ હો વસાય એટલે તો એ પૈસા લીધા જો મારા. બીજું મારે કોઈ હોભળવું નહીં. ઓય જતા રહેજો.
પણ
અને પૈસા તો
હેડો.
ચમ કાયા થઈ ગયો?
વપરાઈ ગયા.
ઓય આયા આયા ઓય એની વાતો ઓય કરે ને અમારી વાતો કરે. તઈ ઘેર જ જતા રહો ભાઈ. તઈ તમારા ઘેર હારા રાખજો. હું બરબાદ થઈ ગયો તમારા લીધે, અત્યારે મને બરબાદ મત કરો. હળવાન કરો.
ચમ પડતી આવી છું હવે?
હો આઈ તું નેકવાન કર, નેકવાનું હેડ.
એટલે 10,000 જોતા હતા કે એટલે
નહીં હોય તંબુર હોય નેકવાન કર, પેલા ઠોકી નીકળે હેડ. તો નહીં મની જોઈને લે ને કે હમણાં એક પાઇપ હેઠોનો છે હમણાં હાલ.
લો હાલો કે ભલા આદમી.
હેડવાન કર.
અમે હવે નહીં હાલે હવે. અરે ભિખારી થઈ ગયો ભિખારી.
ત્રણ
પેલાની વાતો કરતો હતો પણ હવે તું ભિખારી થઈ ગયો.
ચડતી આવી ગઈ
ભિખારી તો તમે હો, ભિખારી તો તમે હો.
એટલે એવું થાય કે લે અલ્યા ભયાની
હેડ હેડ હેડ. પછી નેકવાન કર, નેકવાની આ ઈરી પૈસા લેવા માગણની પઠેમાં આવશી રાખો બોલ લઈ.
ભૈયાની કાપવા ગયા.
ઓય તમારા ભાઈ પૈસા મેચાય. નેકવાન કર ભાઈ હેડ.
પડતી તો ભાઈ હવની આવે, પણ ભાઈ ભાઈઓની મદદ કરજો. હા, અને કોઈક ગરીબ હોય તો એની મદદ કરજો, ને અમીર હોય તો એના ઘેર ઓછું બેસજો, પણ ગરીબના ઘેર દાદા બેસજો, એટલે એને હું એકલવાયું લાગે ને. જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તાણ.